શિયાળાના મધ્યમમાં જ સાબરકાંઠા જિલ્લામાં આવેલ મોટાભાગના તળાવો સૂકા ભટ્ટ બની ગયા છે.
આ વર્ષે વરસાદ ઓછો પડવાના કારણે જમીન પાણીનો તર ઊંડો જેલો છે. એમાં બોર કૂવાનો તર બહુ ઊંડો જેલો છે. પાણી અત્યારે ઓછું જ છે. ખેતી ખેતી માટે બહુ તકલીફ પડે છે. અને જો ધનપુરાની આજુબાજુ ત્રણ તળાવ આવેલો છે. એક તો ધનપુરાની બાજુમાં જ છે, એક થોડું એક દૂર છે. અને તેમાંય જો નર્મદાની જે કેનાલ છે ને એ બે તળાવ વચ્ચે થઈને જ જાય છે, એટલે બે એ અડધો અડધો કિલોમીટર છેટે છે. અને જો સરકારશ્રીને નમ્ર વિનંતી છે, જો આ પાઇપલાઇન જો તળાવમાં નાખવામાં આવે અને પાણી નર્મદાનું જો તળાવ ભરવામાં આવે તો કૂવા અને બોરનો તર ઊંચો આવે અને પાણી એ ચાલે અને ખેતી એ સારી થાય અને પક્ષીઓ જે આજુબાજુ ઢોર ચરવા આવતો હોય એ પાણી મળી રહે.
અમારા ગ્રામ્ય વિસ્તારમાં ત્રણ ચાર તળાવ આવેલા છે, બરાબર. તો સરકારની જે જળ સંચય યોજના છે તે નર્મદા લાઈન અમારે અહીંયા થઈને જાય છે, બરાબર. પણ તળાવો બિલકુલ ખાલી છે. અત્યારે તળાવમાં વરસાદ બિલકુલ પડ્યો નથી, તેથી તળાવ બધા ખાલી છે. અને સરકારને એવી અપીલ છે કે જો તળાવ ભરાય તો અમારે ઢોર ઢાખર અને ખેડૂતોને જે ખેતી થાય છે, અત્યારે પાણીના સ્તર નીચે જતા રહે છે, એના લીધે ખેડૂતોને ઘણું નુકસાન. ઘઉં જે નીકળવાના ટાઈમ થાય છે એ વખત ઘઉં બિલકુલ સુકાઈ જાય છે. પાણીની અછતના લીધે ઘઉં બિલકુલ અમારે શું પૂરેપૂરો ખોટમાં જવું પડે છે. અને ઢોરો આ છે તે છે, એના માટે જો નર્મદા કેનાલ જાય છે, જો તળાવ ભરે તો એવી અમારા નમ્ર સરકારને નમ્ર અપીલ છે કે તળાવ ભરે.
શું નામ?
પટેલ ભાવેશકુમાર પોડભાઈ.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizza Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.